નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા નવ જેવું અને આપણે ખડનું ટ્રેક્ટર પણ ભરી લીધું છે, કેમ કે આપણે સવારમાંથી બ્લોગ બનાવ્યો નતો. અને આ બાજુ અમારા માધવભાઈ ટ્રેક્ટર હાંકવા આવી ગયા છે. માધવભાઈ, ટ્રેક્ટર હાંકો છો તમે? એમ જે અમારે માધવભાઈ લાઇટો ચાલુ કરીએ હે, પાર્કિંગ લાઇટો. માધવીબેન અમારી ચડી ગઈ ટ્રેક્ટરમાં.
હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ બધાને.
તો મિત્રો, અમે ખાએ ખા જો ભરી લીધું હા, અને હવે જવું છે છોકરાને મૂકવા. તો આપણે ભર્યું છે એ ટ્રેક્ટર તમને બતાવું છું કે એકદમ જબરજસ્ત ભરી લીધું હા. જો આ બાજુ તમને દેખાતું હું, માધવીબેન કે અમારે ટ્રેક્ટરમાં બેસવું હા, તો બેસી જાય અને આપણે ટ્રેક્ટરની ચાર બાજુ ચક્કર મારી અને પછી આપણે ટ્રેક્ટર ચાલુ કરી દઈ અને જવા દઈ. તો મિત્રો, અમારે માધવભાઈ હાકે છે ટ્રેક્ટર. જોઈ લ્યો કેમ હાકે બાકી ટ્રેક્ટર હાકો ને હાકે હે ભાઈ જો. અને ટ્રેક્ટર પણ આપણા ઠાઠ ભરી લીધું હા. તો માધવભાઈ, તમે ડ્રાઈવર થઈ ગયા હો? હા, ડ્રાઈવર થઈ ગયા. બાકી જો તારીના પાલા નડે છે, કાપવાનું વેલું આવતું નથી. તો ચાલો મિત્રો, હવે આપણે ખડ ઠલવી નાખીએ ઘેર જઈને.
જો અહીંયા પૂગી ગયા છે ઘરે.
હવે નાળા છોડી નાખી અને ખડ હરી નાખી દઈ એટલે કામ પૂરું થાય. ઘણું બધું ખડ થઈ ગયું. હવે બે ત્રણ દિન આગો થઈ પાછી ઉપાધિ નહીં વળી પાછું. કામાથી બેન આપણે થઈ ગયા ને બે ત્રણ દિવસ આગો.
હમ.
કારીગર, ઓ કારીગર,
હા,
કારીગર અમારે પૂગી ગયો મોબાઈલ. ઓ કારીગર બારીગર,
જો ખડ કેટલું થઈ ગયું.
વાં નતું દેખાતું નથી.
હમ.
અહીંયા એવું તો ખડ. તો મિત્રો, આજે તમને કહેવાનું એ થાય છે કે આપણે છે ને જે અળદ બિયારણ છે એ ભંડારીયા ગામથી લઈ આવ્યા હતા અને આ ઘરઘરા બિયારણ છે, પણ આ બિયારણ છે ને એકદમ જબરજસ્ત બધા વખાણે છે અને આ નીચેથી ફાલ ચાલુ થઈ જાય છે. તો આપણે આમાં જોઈએ તો આમાં નીચેથી ફૂલ લાગી ગયા છે, નીચેથી જે દારિયા કહેવાય દારિયા લાગવા માંડ્યા છે. તો મિત્રો, આ બિયારણ જબરજસ્ત છે અને આ ભાઈ છે એ ભંડારીયા ગામના દેવસીભાઈ ભાટિયા અને તેઓ સત્તર વર્ષ પહેલા એક અડદ વાવેલા હતા, તેમાંથી એક છોડવો બચાવી લાગ્યો. એ છોડવામાંથી બિયારણ ધીરે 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 થોડુંક વાવતા વાવતા બિયારણ કર્યું. તો આ બિયારણ છે ને એ એકદમ જોરદાર અને આ હકીકતમાં જે ખાતરી પણ બિયારણ લઈને એથી સારામાં સારું બિયારણ છે. બાકી જે જેને ખેતર પ્રમાણે અનુકૂળ આવે એ પ્રમાણે વાવેતર કરવું. બાકી આ અડદ બિયારણ છે એ એકદમ જબરજસ્ત છે અને આ કોઈ માટે ભલામણ નથી કે તમે આ અડદ વાવો, પણ આ અડદ બિયારણ છે એ એકદમ જબરજસ્ત અને અત્યારે નીચેથી લાગી ગયા છે દારિયા છોડ. તો કોઈ પણને લેવું હોય તો ભંડારીયા ગામ જઈ અને માહી ડેરી દેવસીભાઈ ભાટિયા કરીને નામ છે. અને એ તો મને એમ કહેતા હતા કે ભાઈ સોમનાથ, ભાવનગરથી બધી જગ્યાએ બિયારણ અમારું બિયારણ ગયું છે. તો બધા વખાણાય છે. અને જે લોકો બિયારણ એક ફેર વાવે છે ને એ બિયારણ ઘરનું તરીકે રાખી દે છે. કેમ કે મને એવું કીધું છે કે ભાઈ તમારે Ghelubhai વેચવાનું થાય તો મને કહેજો, જે ભાવ યાર્ડના છે ને એથી હું સો રૂપિયા વધારે આપીશ અને આ બિયારણ તમે કે મને જ આપજો પાછું. અને એ લોકો પાછા જ્યારે આ પાકમાંથી મળી જાય તો એને જોવા આવશે. અને આમાં કોઈ પણ છોડવો અવરો અવરો હોય, કોઈ ખાગો કીએ, કોઈ કાગડા જેવો કીએ, કોઈ બીજો અલગ બિયારણનું હોય તો એ કાઢી નાખવાનું અને પછી એ બિયારણ લે. મિત્રો, વાવવું હોય તો એક ફેરે આ ભંડારીયા ગામનું છે, બાકી કોઈને અનુકૂળ ન આવે તો ન પણ લેવાનું. આ કોઈ કોઈના માટે આપણે વિડીયો બનાવતા નથી કે તમે આ બિયારણ લ્યો, પણ આ બિયારણ સારું છે. તો મિત્રો, અમારો વિડીયો અહીંયા તો પૂરો કરી છે અને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.